જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું ચિંતન પાનસુરિયા એઝ અ બીડીઓ તરીકે ધાનુકા એગ્રીટેક કંપનીમાં છેલ્લા એક વર્ષથી મારી ફરજ બજાવું છું. તો ધાનુકા કંપનીએ આ વખતે એક નવી દવા લોન્ચ કરી છે કે જેમાં નિશાન કેમિકલ જોડે ટાઈઅપ કરીને એક નવી ફોર્મ્યુલેશન સાથે નવી દવા બહાર પડી માર્કેટમાં, કે જેનું નામ છે purge. તો પર્જનો આપણે એક ડેમો પ્લોટ તૈયાર કર્યો તો બરાબર, તો આપણી ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છું, તો એમના દ્વારા આપણે માહિતી મેળવીએ.
મારું નામ વઘઈસા જયેશભાઈ, મારું ગામ દાંતરણા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. મેં આ સાહેબે કીધું એમ ધાનુકા કંપનીનું purge જે નવું બહાર પડ્યું છે એ આજકાલ એનો મેં છંટકાવ કર્યો હતો માંડવીમાં. અઠ્ઠાવીસ દિવસની માંડવી હતી અને ચાલીસ એમએલના પ્રમાણ લેખે એ દવા મેં મારી છે. તો એમાં ગોળ પાનવાળું અને સાંકડા પાનવાળું બેયનો એકારે નાશ થાય છે. એટલે બીજી દવા જે આપણે બે મિક્સ કરવી પડતી એના કરતાં એક જ દવામાં બહુ સારું પરિણામ મળ્યું છે મને. એટલે આપણે બીજા ખેડૂત ભાઈઓને કોઈને વાપરવી હોય તો આ વાપરી શકે છે.
ને કયું કયું ખડ બળ્યું હતું તમારે
એમાં ગોળ પાનવાળું અને સાંકડા પાનવાળું બે બંને ખડ એકારે બળી જાય છે.
અને માંડવીને કાંઈ આડઅસર થઈ કે નથી?
નહીં, માંડવીને અઠ્ઠાવીસ દિવસની માંડવી હતી પણ કોઈ આડઅસર થઈ નથી.
આ તો ખેડૂત મિત્રો, આપણે જે એમના દ્વારા સાંભળ્યું બરાબર ખેડૂત મિત્રો દ્વારા કે આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને વાપરવી હોય તો વાપરી શકે અને માંડવીને કોઈ આડઅસર થતી નથી અને એનું પ્રમાણ છે પંપે ચાલીસ ચાલીસ એમએલ.